કચ્છડો યાદ કરિયા, મુજે વલે જી વાટો નિરિયા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
કચ્છયુનિવર્સિટીનાવિદ્યાર્થીઓએમાંડવીસ્થાનકવાસીછકોટી જૈનસંઘનીલાયબ્રેરીમાં હસ્તપ્રત વિશે માહિતી મેળવી. પ્રાચીન ભારતીય વારસાનું જતન કરવા કચ્છ યુનિવર્સિટી દ્વારા સ્થાપિત શ્રી હમીરજી રત્નુ લોક સાહિત્ય કેન્દ્ર તથા તપાગચ્છાધિપતિ આચાર્ય મનોહર કીર્તિસાગર સુરીશ્વરજી મહારાજા Advance Research Centre for Jain Studies દ્વારા જાન્યુઆરી 16મી 18 દરમિયાન કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતના જ્ઞાનવારસા તરીકે મહાન યત્નપૂર્વક સુરક્ષિત રહેલ હસ્તપ્રતોને જનસાધારણ સુધી પહોંચાડવાના પ્રયાસરૂપે લિપિવિદ્યા અને હસ્તપ્રત વિજ્ઞાનના મૂળતત્વોથી માહિતગાર કરતી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યશાળામાં તજજ્ઞોનું માર્ગદર્શન, હસ્તપ્રતોનું પ્રદર્શન તેમજ જ્ઞાનભંડારોની રૂબરૂ મુલાકાત જેવા આયામોને આવરી લેવામાં આવેલ છે. કચ્છના વિદ્યાર્થીઓને ભારતની પ્રાચીન લિપિઓ અને હસ્તપ્રત અંગેની માહિતી માટેનો ત્રિદિવસીય વર્કશોપ પ્રાગમહેલ ભુજમાં ચાલે છે, જે અંતર્ગત આજરોજ Advance Research Centre for Jain Studies Kutch યુનિવર્સિટીના ડાયરેક્ટર ડોક્ટર પંકજભાઈ ઠાકર, ડોક્ટર કાંતિભાઈ ગોર, ડોક્ટર કાશ્મીરાબેન મહેતા વગેરેના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ માંડવી સ્થાનકવાસી છ કોટી જૈન સંઘ મધ્યે આવેલ લાયબ્રેરીની મુલાકાતે આવેલ હતા. ઉપાધ્યાય પરમ પૂજ્ય ભુવનચંદ્રજી મહારાજ સાહેબે હસ્તપ્રત અંગેની ઝીણવટભરી માહિતી વિદ્યાર્થીઓને આપી હતી. આવો મળીએ પૂજ્ય ભુવનચંદ્રજી મહારાજ સાહેબને.
બહુ સરસ વાત થઈ. યુનિવર્સિટીની કક્ષાએ આ હસ્તલિખિત પ્રતો વિશે કામ થાય એ બહુ ઈચ્છનીય છે અને ભવિષ્ય માટે બહુ સારી વાત છે, કારણ કે આ ક્ષેત્રમાં હવે કામ કરવાવાળા ઓછા નીકળે છે, તો નવા વિદ્યાર્થીઓ આમાં રસ લેતા થાય એ માટે આ જે થયું આયોજન એ બહુ આવકાર્ય છે. અને જૈન સંઘો પાસે હસ્તલિખિત જ્ઞાન બહુ જ સુરક્ષિત છે, પોથીઓ ખૂબ જ સંભાળીને રાખવામાં આવી છે. તો આ બધા જ્ઞાન ભંડારોનું મુલાકાત લેવા માટે જે આયોજન થયું એ બહુ જ સરસ કામ થયું, જેથી વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ હસ્તપ્રત કેવી હોય, કેવી રીતે વંચાય, એમાં શું શું હોય એની ખબર પડે. તો જે આયોજન થયું છે એને હું ખૂબ જ ધન્યવાદ આપું છું આયોજકોને, અને આવું વારંવાર થતું રહે એવું આપણે ઈચ્છીએ.
કચ્છ યુનિવર્સિટીના જૈન સ્ટડીઝના એડવાન્સ રિસર્ચ સેન્ટરના ડાયરેક્ટર ડોક્ટર પંકજભાઈ ઠાકરે જણાવ્યું.
ડૉક્ટર પંકજ ઠાકર, કચ્છ યુનિવર્સિટીમાં તપાગચ્છાધિપતિ આચાર્ય મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા Advance Research Centre for Jain Studies ના ડિરેક્ટર તરીકે ત્યાં દાયિત્વ નિભાવું છું. આજે અહીંયા અમે 3 દિવસીય કાર્યશાળા કે જેમાં પ્રાચીન ભારતીય લિપિઓ અને હસ્તપ્રત વિજ્ઞાન એ વિષય ઉપર જે કાર્યશાળાનું આયોજન કર્યું છે એનો બીજો દિવસ છે. અને પૂજ્ય ભુવનચંદ્રજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે અહીંયા 6 કોટી જૈન જ્ઞાન ભંડારમાં અમે આવ્યા છીએ અને ત્યાં જૂની હસ્તપ્રતો 500-600 વર્ષ જૂની હસ્તપ્રતો અમને જોવા મળી, જૂની લિપિઓનું જ્ઞાન મળ્યું. સાથે સાથે એ હસ્તપ્રતોને કઈ રીતે સાચવવી જોઈએ, એના માટે થઈને કેટલી કાળજી રાખવી જોઈએ, લખનાર લૈયાના કેવા કેવા ગુણો હોય છે અને એ લૈયાઓ પણ કેટલી બારીકાઈથી, ઝીણવટથી અને કેટલી પ્રામાણિકતાથી એ હસ્તપ્રતોને લખતા હતા, એ બધા વિશે અમને આજે અહીંયા મહારાજ સાહેબના સ્વમુખેથી જાણવા મળ્યું અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અને ખૂબ લાભ થયો. અહીંયા જે જ્ઞાન ભંડારને સાચવવામાં આવે છે એની સાચવણીની વૈજ્ઞાનિકતા પણ અપ્રતિમ છે અને એનું એક સરસ મજાનું કેટલોગિંગ પણ થયેલું છે. એ જાણીને પણ આનંદ થયો કે જે આજે કચ્છમાં કેટલાક છુપા જ્ઞાન ભંડારો પડ્યા છે, એમણે પણ હવે ધીમે ધીમે આનું કેટલોગિંગ કરી, ડિજિટાઇઝેશન કરી અને આજે નવા આપણા પેઢીના ઉત્તરાધિકારીઓ છે એના સુધી જ્ઞાન પહોંચે એ માટે થઈને આગળ આવવું જોઈએ, એવો પણ એક ભાવ આજે મનમાં જન્મે છે. અને આ પ્રકારની કાર્યશાળા વખતે જો આ બધા જ જોડાતા હોય તો વૈજ્ઞાનિક ઢબે આની સુરક્ષા કઈ રીતે કરવી જોઈએ એ માટે થઈને પણ આપણે જગત સુધી આપણું જ્ઞાન પહોંચાડી શકીએ અને એમના રખરખાવ માટે થઈને કેટલાક વૈજ્ઞાનિક કહેવાય એવા પાસાઓને એનાથી એમને માહિતગાર કરી શકીએ. જૈનોનું બહુ મોટો ઉપકાર આપણા સમાજ ઉપર છે કે આ વારસાને એમણે, ભારતીય વારસાને એમણે જાળવી રાખ્યો છે. તો એ જગતને ફરીથી ખબર પડે તો ભારત વિશ્વગુરુ બને એમાં કોઈ શંકાને સ્થાન નથી. ધન્યવાદ.
આપણે અહીં કે કચ્છ યુનિવર્સિટીમાં ડૉક્ટર પુલિન વસાના અવશેષો બધા ત્યાં કને એમણે જે સાચવેલા હરપ્પન સંસ્કૃતિના, એ પણ આપણા ચકોટી સંઘના માંડવીના જ સભ્ય છે.
જી હા,
એ વિશે કાંઈ તમે ત્યાં કને શું એને ઉપયોગી થઈ શકે છે એ વિશે કંઈ?
જી જી જી. આપણે ત્યાં એક આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ પણ છે અને સાથે જીઓલોજી ડિપાર્ટમેન્ટ પણ છે. એ આના ઉપર કામ પણ કરે છે અને સાથે સાથે આ સંસ્કૃતિની સુરક્ષા અને જ્ઞાન વૈભવને પુનરુત્થાપન કરીને, પુનર્જાગૃત કરીને લોકો સુધી પહોંચાડવા માટે થઈને સંસ્કૃત વિભાગ, ગુજરાતી વિભાગ એ પણ ભાષાકીય રીતે આની અંદર મદદરૂપ થઈ શકે એમ છે.
કચ્છ યુનિવર્સિટીના અંગ્રેજી ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર કૃષ્ણાબેન મહેતાએ જણાવ્યું કે,
મારું નામ કાશ્મીરા મહેતા છે. હું કચ્છ યુનિવર્સિટીમાં પ્રોફેસર છું અને હમીરજી રત્નુ લોક સાહિત્ય કેન્દ્રની ડાયરેક્ટર છું. અમે લોકો ત્રિદિવસીય એક કાર્યશાળાનું આયોજન કર્યું હતું, જેમાં મેન્યુસ્ક્રિપ્ટ ઉપર અને લિપિ ઉપર કામ કરી રહ્યા છીએ. આ કાર્યશાળા ત્રણ વિભાગમાં અમે વહેંચી હતી, જેમાં પ્રવચન, પ્રવાસ અને પ્રદર્શન, આ ત્રણ વસ્તુઓ સાથે લીધેલી. એમાં પ્રવાસના ભાગરૂપે અમે માંડવી, ખાખર, કોડાઈ એવા જૈન જ્ઞાન ભંડારોની મુલાકાત લઈ રહ્યા છીએ, જ્યાં વિવિધ પ્રકારની હસ્તપ્રતો વિવિધ લિપિઓમાં સચવાયેલી છે. વિદ્યાર્થીઓને આ બધી વસ્તુઓ જુએ અને ભવિષ્યમાં આ બાબતમાં સંશોધન કરવા માટે પ્રેરાય, આ એનો હેતુ છે.
શું લાગ્યું આજે તમે અહીં કને આવ્યા પછી, અહીં કને પ્રતો કેવી રીતે સાચવેલી છે અને એના વિશે તમારો શું અભિપ્રાય?
અમે આજે છકોટી જ્ઞાન ભંડારમાં મુલાકાત લીધી, જેમાં ખૂબ જ સરસ રીતે હસ્તપ્રતો સચવાયેલી છે અને ખરેખર તો ધન્યવાદ આપવા પડે આ સંઘને. અને આ સાથે પૂજ્ય ભુવનચંદ્રજી મહારાજે જે અમને માર્ગદર્શન આપ્યું એનું તો કોઈ મૂલ્ય જ ન આંકી શકાય. અને વિદ્યાર્થીઓને આ અલગ અલગ લિપિઓમાં જે લખેલી હસ્તપ્રતો ફિઝિકલી જોવા મળી, એનાથી વિદ્યાર્થીઓમાં ખૂબ જ સંશોધન માટેની ભૂખ જાગી કે હવે આમાં કેટલું બધું કામ કરવા જેવું છે, એટલે ભવિષ્યમાં આમાં કંઈક કદાચ કામ થશે એવી આશા છે.
ગોળરત્નાકર હસ્તપ્રત અંગે પીએચડી કરી રહેલ દીપાલી પ્રભુલાલ ચાવડાએ જણાવેલ કે,
મારું નામ દીપાલી પ્રભુલાલ ચાવડા. હું કેએસકેવી કચ્છ યુનિવર્સિટી ભુજથી પીએચડી સંસ્કૃત વિભાગમાંથી કરું છું. હાલ મારું પીએચડી ગોડ રત્નાકર પાંડુલિપ્યાઃ સમીક્ષાત્મકમ અધ્યયન એક હસ્તપ્રત છે સંસ્કૃત અને વ્રજ ભાષામાં, જે મને આઈના મહેલમાંથી પ્રાપ્ત થયેલ છે અને એમના પર હું 2019થી કાર્ય કરી રહી છું અને હવે પૂર્ણતા તરફ છે. આજ રોજ અમે લોકો કચ્છ યુનિવર્સિટી અને હમીરજી રત્નો સંસ્થા દ્વારા ત્રિદિવસીય કાર્યશાળામાં અત્રે પ્રવાસ કરી માટે આવેલા છીએ અને અહીં આવીને જે ભારતીય જ્ઞાન વારસાનું સંવર્ધન અને સંરક્ષણ થઈ રહ્યું છે એ જોઈને ખૂબ જ આનંદિત થયું છે મન, કે એક જ્ઞાન વારસો કેવી રીતે સાચવી શકાય આજના ડિજિટલ યુગમાં, એમને રક્ષણ કરવા માટે કઈ કઈ પદ્ધતિઓ અપનાવતા હતા, એ મુનિશ્રી દ્વારા જે અમને જ્ઞાન પ્રાપ્ત થયું છે એ અમૂલ્ય છે કે જે આજે ડિજિટલ યુગમાં પણ આપણે ન મળે, પ્રાપ્ત ન થાય.
છ કોટી સ્થાનકવાસી જૈન સંઘ માંડવીના પ્રમુખ પુનિતભાઈ વી. શાહ, મંત્રી પુનિતભાઈ એમ. શાહ લાકડાવાળા, ખજાનચી જયેશભાઈ જી. શાહ, ટ્રસ્ટી ચિંતનભાઈ મહેતા, નીતિનભાઈ ગાંધી, સંઘના વડીલ માર્ગદર્શક મહેશભાઈ લાકડાવાળા, વીરસેનભાઈ ભાછા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.